કલ્કિ અવતાર કોણ છે? ક્યારે આવશે આ પૃથ્વી ઉપર? જ્યારે તે આવશે ત્યારે શું થશે? આ બધું જ જાણો આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Aagam vani Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કલ્કિ ફિલ્મ સિનેમા ઘરોમાં અત્યારે ધૂમ મચાવી રહી છે. પુરાણોમાં પણ કલ્કિ અવતાર વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. તો જાણો કે આજે કલ્કિ અવતાર કેવો હશે અને તેના આવ્યા પછી શું થશે. સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં કલ્કિ અવતાર વિશે ઘણી મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો ચાલો જાણીએ કલ્કિ અવતાર વિશે રસપ્રદ વાતો. મિત્રો, kalki અઠ્યાવીસો અઠ્ઠાણું એડી માત્ર દેશમાં જ નહીં પણ વિદેશની થિયેટરોમાં પણ અજાયબીઓ કરી રહી છે, મોટા રેકોર્ડ બનાવી રહી છે. આ તો ફિલ્મ વિશે છે, પરંતુ શું તમે જાણો છો કે કલ્કિ કોણ છે? ભગવાન કલ્કીના અવતારને લઈ અને ઘણી ભવિષ્યવાણીઓ પણ કરવામાં આવી છે. મિત્રો, હિન્દુ ધર્મમાં કલ્કિ વિશે ઘણી મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તો ચાલો જાણીએ કે કલ્કિ અવતાર કોનો છે અને ક્યારે થવાનો છે, બધું જ આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, ભગવાન કલ્કિ કોણ છે? ભગવાન કલ્કીને ભગવાન વિષ્ણુનો દસમો અને અંતિમ અવતાર માનવામાં આવે છે. મિત્રો, પુરાણો અનુસાર કળિયુગના અંતમાં ભગવાન વિષ્ણુ એ કલ્કીના રૂપમાં અવતાર લેવાના છે. એવું માનવામાં આવે છે કે જ્યારે અધર્મ પોતાના ચરમ ઉપર હશે ત્યારે સતયુગની પુનઃસ્થાપના માટે આ અવતાર થશે. કલ્કીનો અવતાર લઈ અને શ્રી હરિ એ પૃથ્વી પરથી પાપીઓનો નાશ કરશે અને પછી ધર્મની જીતનો ધ્વજ લહેરાવશે. હવે જાણીએ કલ્કિ અવતાર વિશેની ભવિષ્યવાણીઓ વિશે. મિત્રો, કલ્કીના અવતારને લઈ અને ઘણી ભવિષ્યવાણી કરવામાં આવી છે. આ અવતાર ચોસઠ કલાઓથી પૂર્ણ હશે. પુરાણો અનુસાર ભગવાન કલ્કિ ઉત્તર પ્રદેશમાં આવવાના છે. ભગવાન કલ્કિ દેવદત્ત નામના સફેદ ઘોડા ઉપર સવાર થઈ અને દુષ્ટોનો સંહાર કરવાના છે, એનો નાશ કરવાના છે. પુરાણોમાં કલ્કિ અવતાર વિશે શું જણાવવામાં આવ્યું છે? તો મિત્રો, શ્રીમદ ભાગવત મહાપુરાણના બારમા સ્કંદના ચોવીસમા શ્લોકમાં કલ્કિ અવતારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સંભલ ગ્રામ મુખ્યસ્ય બ્રાહ્મણસ્ય મહાત્મનઃ ભવને વિષ્ણુ યશસઃ કલ્કી પ્રાદુર્ભવિષ્યતિ. આ શ્લોક અનુસાર આ મુજબ જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્ર એક સાથે પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે ત્યારે ભગવાન કલ્કીનો જન્મ સંભલ ગામમાં વિષ્ણુયશ નામના બ્રાહ્મણ પરિવારમાં થશે.
ભગવાન કલ્કીના પિતા ભગવાન વિષ્ણુના ભક્ત, વેદ અને પુરાણના જાણકાર હશે અને પછી ભગવાન કલ્કી તેમના ઘરે જન્મ લઈ અને પાપીઓનો અંત લાવશે. તો મિત્રો, કંઈક આવું છે કલ્કિ અવતારનું મહત્વ. ભગવાન વિષ્ણુના દસમા અવતાર તરીકે કલયુગના અંત સમયમાં ભગવાન આ પૃથ્વી ઉપર પ્રાદુર્ભાવ થવાના છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.